નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો નાણામંત્રી કનુભાઈ દેસાઈના કોળી સમાજના કથિત અપમાનના ચાલી રહેલા વિવાદ મામલે નાણામંત્રી આખરે માફી માંગી લીધી છે. તેઓએ કહ્યું કે જો સમાજની લાગણી દુભાઈ હોય તો કોળી સમાજની માફી માંગુ છું. કનુ દેસાઈએ પોતે વર્ષોથી રાજકીય અને સામાજિક રીતે કોળી સમાજથી જોડાયેલા હોવાના અનેક રીતે કોળી સમાજને સહકાર પણ આપ્યો હોવાનું જણાવ્યું. જો કે ગત ચૌદમી તારીખે ઉદવાડામાં યોજાયેલા એક કાર્યક્રમમાં કોળી સમાજના અગ્રણીઓની હાજરીમાં એક તળપદી કહેવતને તેઓએ ટાંકીને નિવેદન કર્યું હતું, જેને લઈને આખો વિવાદ ઊભો થયો હતો. નાણામંત્રીએ જણાવ્યું કે તેમની ક્લિપને અધૂરી દર્શાવવામાં આવી છે. જો ક્લિપને આખી દર્શાવવામાં આવી હોત તો કોઈ પણ સમાજની લાગણી દુભાય નહીં તેમ જણાવ્યું હતું. તેમ છતાં જો કોળી સમાજની આ મામલે લાગણી દુભાઈ હોય તો તેઓએ દિલથી કોળી સમાજની માફી માંગી છે. નાણામંત્રી આ વિવાદ બાદ હવે કોળી સમાજની માફી માંગી વિવાદનો અંત લાવવા પ્રયાસ કર્યો હતો.
કોળી સમાજનો ઉમેદવાર હોય તો પણ કોળી સમાજે ભારતીય જનતા પાર્ટી માટે કામ કર્યું છે એ સર્વવિદિત છે. અને આપણી જૂની કહેવત છે, પ્રકાશચંદ્રજી, તમારા કાંઠા વિસ્તારમાં ગમે ત્યાં છે, અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોળિયા કુટાય, કોળિયા એટલે કોળીમાં, કોળી કુટાય ને ઢોળિયા ચૂંટાય. હા, ધવલભાઈને અમે જ કીધું છે. સંમેલનમાં સાંજે ચાર વાગે જે સભા થયેલી તેમાં સમગ્ર કોળી સમાજના આગેવાનો હતા અને વલસાડી ભાષાની એક પ્રચલિત કહેવત છે જેનો મેં ઉલ્લેખ કરેલો, જેની ક્લિપ અધૂરી દર્શાવવામાં આવેલ છે. અને મને ચોક્કસ ખાતરી છે કે જો આ ક્લિપ સંપૂર્ણ રીતે જોવામાં આવે તો કોઈપણ સમાજની લાગણી દુભાય નહીં. છતાં મારા નિવેદનથી સમાજની લાગણી દુભાઈ હોય તો હું દિલથી ક્ષમા ચાહું છું.
તો આ વિશે જ વધુ માહિતી માટે સ્ટુડિયોથી જોડાઈ ગયા છે સહયોગી અનિલ પટેલ. અનિલ, કનુ દેસાઈ આખરે માફી માંગી લીધી છે, આવતીકાલે મતદાન થવાનું છે, પરંતુ જે વાત સામે આવી રહી છે, પહેલા સમાજનો વિરોધ કરો, બુરાઈ કરો અને પછી માફી માંગી લો. આવું ક્ષત્રિય આંદોલનમાં પણ આપણે જોયું, ક્ષત્રિયોનો જે વિરોધ હતો અને કોળી સમાજનો પણ વિરોધ જોવા મળે અને પછી આખરે ઘીના ઠામમાં ઘી ઠરી જાય છે, કારણ કે માફી માંગી લેવામાં આવે છે.
કૃષ્ણા, ખાસ કરીને જ્યારે પણ ચૂંટણી આવતી હોય છે ત્યારે અનેક પ્રકારની આવી વસ્તુઓ સામે આવતી હોય છે. પણ ગુજરાતમાં જે રીતે રૂપાલાને લઈને ક્ષત્રિયો નારાજ થયા અને શરૂઆતમાં જે ક્ષત્રિયોની માંગણીઓ રહી એને લઈને એમની માંગણી ન ન સંતોષાય, ઉલટા જ્યારે ક્ષત્રાણીઓએ વિરોધ કર્યો અથવા તો આંદોલન કરવાનો પ્રયત્ન કર્યો અથવા તો વિરોધ સીધી રીતે કરવાનો પ્રયત્ન કર્યો તો પોલીસ દ્વારા તેમના ઉપર દમન ગુજારવામાં આવે. પોલીસ પોતાની રીતે પોતાનું કામ કરતી હોય છે, કારણ કે એ સરકારનું કે તંત્રનું હાથ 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 કે પગ તરીકે કામ કરતી હોય છે. હવે આ એક્સટેન્શન છે, આ જ ઘટનાક્રમમાં એક્સટેન્શન હતું.
કે આનો વિડીયો ક્લિપ કરવું, કારણ કે જ્યારે આ તમામ વસ્તુઓ સામે આવી ત્યારે ભાજપ તરફથી એક ક્લિપ રાહુલ ગાંધીની જે છે એ સામે આવી રજવાડાને લઈને. રાહુલ ગાંધી અહીંયા આવીને એણે બી ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કર્યો પાટણની સભાની અંદર અને જે ભાવનગરના મહારાજા છે તેમના વખાણ કરવાના પ્રયત્ન કર્યા. એના પછી તમે જુઓ અચાનક, કારણ કે કાઉન્ટર તો આવવાનું જ હતું આજે નહીં તો કાલે, કારણ કે આ સીધી રીતે આ એક સોશિયલ મીડિયામાં જે વોર હતું માનસિક રીતે અને એક નેરેટિવ સેટ કરવાની વાત કે ભાજપ કઈ રીતે સમાજનું અપમાન કરે છે. તો જે આ ઘટના એ જે છે ચોથા મહિનાની ઘટના હતી. ચોથા મહિનાની એક કાર્યક્રમની અંદર ત્યાં કોળી સમાજનું બહુલ વિસ્તાર છે દક્ષિણ ગુજરાત, તે કાર્યક્રમમાં તો એક તળપદી ભાષામાં પોતાની વાત કહી હતી. પણ કૃષ્ણ, તમને વાત કહું કે આ તમામ વસ્તુઓ ક્યારે ચાલતી હતી? જ્યારે સમાજમાં એક જે સામંજસ્ય હતું, એક ઘરોબો હતું, ત્યારે લોકો એકબીજા માટે આ તમામ વસ્તુઓ કહેતા હતા. ત્યારે એ કહેવતો જે છે તળપદી ભાષામાં એનો દુરુપયોગ કહો કે સદુપયોગ કહો, એ કોઈ નિશ્ચિત વસ્તુ ટાંકવા માટે કહેવામાં આવતું હતું, એનો કોઈ પરિપ્રેક્ષ્ય નહોતું, કોઈનું અપમાન કરવાની ભાવના નહોતી. પણ હવે જ્યારે સમાજો વચ્ચે એવી કોઈ વસ્તુ સામંજસ્યતા રહી નથી, લોકોને એવું લાગે છે કે જેની વસ્તી વધારે હોય એને સત્તા મળવી જોઈએ અથવા તો એની ભાગીદારી સત્તામાં હોવી જોઈએ. જો એવા કન્ડિશનમાં જ્યારે તમે સામ સામે હોય અને તમે આવી કન્ડિશનમાં આવા તળપદી કહેવતોનો ઉપયોગ કરો તો સ્વાભાવિક છે કોઈને બી અને અથવા તો જે નવયુવાનો છોકરાઓ છે સમાજના એમને આ વસ્તુ ન ગમે. અને એટલા માટે જ જ્યારે કનુભાઈને આ વિડીયો વાયરલ કરવામાં આવ્યું અથવા તો વાયરલ થયું કથિત રીતે એમને એમાં કોળી સમાજનું અપમાનની વાત આવી, કારણ કે આંદોલન ચાલતું હતું ક્ષત્રિયોની, ક્ષત્રિયોમાં ગામે ગામ અત્યારે તમે જુઓ જે વિડીયો આવે છે મારામારીના વિડીયો આવે છે, તેમને ભગાડવાના વિડીયો, ભાજપના કાર્યકર્તાઓનો કોઈ ક્ષત્રિયો ગામમાં ઘૂસવા નથી દેતા, તો એની અંદર આ વસ્તુઓ જોડાઈ ગઈ. તમે જુઓ કેટલાક ઉગ્ર વિડીયો જે છે એ સામે આવ્યા કે જો કનુભાઈ દેસાઈ અહીંયા બાવળાથી એક આગેવાને વિડીયો વાયરલ કરેલો કે જો નીકળશે તેમના જબ્બા લેંગા મેં પાડી નાખીશું, આવવા નહીં દઈએ ગામમાં. ભાજપનો વિરોધ થવા માંડ્યો, એમની રાજાના રાજીનામાની વાત થવા માંડી. છતાં પણ જે રીતે કનુભાઈએ પોતાની માફી માંગી, તમે જુઓ એમણે એ જ રીતે માફી માંગી જે રીતે રૂપાલાએ ગોંડલની સભામાં માફી માંગી હતી કે આ તો આખો તમે મારું સાંભળો ઓડિયો કે વિડીયો તો એમાં કોઈ એવું એવું ખોટું નથી, પણ છતાં જો કોઈને ખોટું લાગ્યું હોય તો હું માફી માંગુ છું, કારણ કે આ તળપદી ભાષામાં કહેવત હતી. પણ કનુભાઈ જૂનવાણી વ્યક્તિ છે, એમની ઉંમર સારી છે, સારી એવી થઈ ગઈ છે, એટલે કદાચ એમને એ વાત કદાચ ખોટી ન લાગે. પણ સમાજના જે નવા યુવાનો છે કે એમને એવું લાગે કે હવે આ કહેવતોથી કે આ નવા વાળાઓથી તેમને બહાર નીકળવાનું છે અને એ તમામ વસ્તુઓ તેમના માથે માથા ઉપર તમે ચોંટાડી ના દો. જે જે ભૂતકાળમાં જે વસ્તુઓ થઈ એ તમામ જે વસ્તુ તમે જુઓ, જે નવા સમાજના જે આગેવાનો હતા, જે જે કોળી સમાજના ભારત રાષ્ટ્રીય સ્તરના લોકો હતા, એ લોકોએ જઈને બાઇટ આપી, એ લોકોએ વિરોધ નોંધાવ્યો. મતલબ સાફ હતું કે જે તે સમય દરમિયાન જ્યારે કહેવતો બની ત્યારે સમાજ પ્રત્યે જે ઘરોબો હતો એના કારણે કોઈને ખોટું નહોતું લાગતું, પણ અત્યારે લોકોને ખોટું લાગે છે. અને ભાજપને લાગ્યું કે એક તરફ જો ક્ષત્રિયો નારાજ છે અને એમાં મુસ્લિમો, દલિતો અને આ તમામ લોકોની જો કોકટેલ બને તો હારી શકે છે. એમાં જો કોળી સમાજ જે છે એ એની નારાજગી સામે આવે તો નિશ્ચિત છે કે એનું જે નુકસાન છે તેમને થઈ શકે છે, કારણ કે સાત તારીખ ઇલેક્શન છે અને એટલા માટે ભાજપના મોવડી મંડળને એવું લાગ્યું છે. તમે જુઓ, લગભગ સત્યાવીસ લગભગ વીસથી બાવીસ દિવસ પછી એમણે ઘટનાના આ વિડીયો વાયરલ થયું, એ એ જ્યારે ઘટના બની એના ઘટનાના વીસથી બાવીસ દિવસ પછી એમણે માફી માંગવાની તસદી લીધી, કારણ કે એમને લાગ્યું કે આ મુશ્કેલી ઊભી થઈ શકે છે. એક તરફ રૂપાલાના કારણે પાર્ટી ભરાઈ જ છે બધી જગ્યાએથી, જો બીજી રીતે કનુભાઈ દેસાઈના કારણે બી મુશ્કેલી થશે તો ભાજપને એક તરફ ક્ષત્રિયો, બીજી તરફ કોળીઓ, આ તમામ મિક્સ કરીને એનો કોકટેલ થાય તો તેમને ગ્રામ્ય સ્તરમાં, શહેરોમાં તો ભાજપને કોઈ મોટો ફેર પડવાનો હોતો નથી, કારણ કે અહીંયા એમની અલગ પ્રકારની પોલિટિક્સ હોય છે, પણ ગ્રામ્ય સ્તરમાં તેમને નુકસાન સહન કરવાનો વારો આવી શકે છે ને એટલા માટે જ તાત્કાલિક તેમણે ત્યાં કોળી આગેવાનો સાથે બેઠક કરી અને તમામ જે વસ્તુઓ છે એને ઠારવાનો પ્રયત્ન કર્યો. તમે જુઓ, ગઈકાલે પણ એક એક લેટર જે છે ભાજપ તરફથી મૂકવામાં આવ્યું ક્ષત્રિય સમાજને મનાવવા માટે, પણ તમામ પ્રકારનો જે ડેમેજ કંટ્રોલ છે એ કરવા માટે પાર્ટી પ્રયત્નો તો કરી રહી છે, પણ જે નુકસાન ગ્રામ્ય વિસ્તારોમાં પહોંચી ગયું છે, જે જેની નારાજગી છે અને એક વાત લોકોમાં એવું આવી ગઈ છે કે ભાજપ છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયા છે, દસ વર્ષથી કેન્દ્રમાં છે અને એટલા માટે તેમના નેતાઓ બેફામ થઈ ગયા છે, મન મનફાવી રીતે વાત કરે છે અને જ્યારે તેમને લાગે છે કે તેમને નુકસાન થઈ શકે છે તાત્કાલિક પલટી મારીને તેઓ માફી માંગી લે છે. મતલબ એમને બોલવાનું કોઈ ભાન નથી અથવા તો એ લોકો જે છે એ અભિમાની થઈ ગયા છે અને વારંવાર જે લોકો સામે રોષ વ્યક્ત કરે છે એ લોકો એ જ કહે છે કે ભાજપને આટલા વર્ષો સુધી તેમને તક મળી, આ વખતે એકસો છપ્પન સીટો સીટો આપવામાં આવી, છતાં પણ જો ભાજપના નેતાઓ તેમના મતદારોને, કોર મતદારોને જો સમજતા ના હોય અથવા તો મનફાવી રીતે એલફેલ વાત કરતા હોય તો એનું દંડ આ વખતે તેમને આપવાનું છે અને એટલા માટે જ વારંવાર ચીમકીઓ આપવામાં આવે છે અલગ અલગ સમાજના માધ્યમથી, વારંવાર ગામોમાં ઘૂસવામાં નહીં દેવામાં આવે તેવી વાત કરવામાં આવે છે અને આ વખતે સ્થિતિ એવી ઊભી થઈ ગઈ છે અને એટલા માટે જ આ માફીનું તમામ જે કથિત માફીની વાત છે એ કરવામાં આવી છે.
જી
કૃષ્ણા.
જી જી આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા.